વરાછાની આઈબીવી ફાઇનાન્સ કંપનીની ત્રણ બ્રાન્ચોમાંથી 700થી પણ વધુ લોકોએ સોનાના દાગીના પર કરોડો રૂપિયાની લોન લઈ 80 કિલો દાગીના ગુમાવ્યા છે. ગૃહમંત્રીથી લઈને પોલીસ કમિશનરમાં અરજી અપાઈ હતી. આખરે ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલે આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલ પાસેથી મળતી માહિતી મુજબ પુણા ગામ પૂજન રેસિડેન્સીમાં રહેતા કપિલ ધીનાણીયાએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે વરાછા ખાતે આવેલા પોદાર આર્કેડમાં આઈબીવી કંપની ખોલી ગોલ્ડ લોન પર આપવાનું વાત કરતા કંપનીના માલિક તુષાર ધીરુ ભીમાણી, તેનો ભાઈ રાકેશ, તેના પિતા ધીરુ ભીમાણી, તુષારના માસા પ્રકાશ ધીરુભાઈ કરેડ અને પોદાર બ્રાન્ચના મેનેજર તથા તુષારના પિતરાઈ પ્રદીપ અર્જન ભીમાણી સામે ચીટિંગનો ગુનો નોંધ્યો છે. તુષાર અને રાકેશ ભીમાણીયા કંપનીના ગોલ્ડ લોન આપવાનો ધંધો શરૂ કર્યો હતો, જેની વરાછા પોદાર આર્કેડ, સરથાણા જકાતનાકા અને વરાછા યોગી ચોકમાં ત્રણ જગ્યાએ બ્રાન્ચો પરથી વરાછા, કતારગામ, અઠવાલાઇન્સ, અડાજણ, કામરેજ, વેલંજા, પાસોદરા, સરથાણા, મોટા વરાછા, નાના વરાછા, ડિંડોલી, ઉધના સહિત લગભગ 700થી વધુ લોકોએ સોનાના દાગીના પર લોન લીધી હતી. લોકો દાગીના છોડાવવા બ્રાન્ચો પર ગયા તો ટોળકી સોફ્ટવેર અપલોડ થાય છે તેવા બહાના કાઢી લોકોને ધક્કા ખવડાવતા હતા. તેથી કંટાળી મહિલાઓ સહિતના રવિવારે પોદાર આર્કેડની ઓફિસ સામે ધરણા પર બેસી જવા પામ્યા હતા. તો આ મામલો વધુ ચકતા આખરે ક્રાઇમ બ્રાન્ચમાં ઇકોસેલની ટીમે ફરિયાદ લીધી છે.
ગતરોજ ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં હકીકત એ રીતની છે કે આરોપીઓ 5થી 6 આરોપીઓ જે છે એ લોકોએ એક આઈબીવી ફાઇનાન્સ નામની કંપની ખોલીને અલગ અલગ નામની કંપનીઓ ખોલી, તેમાં અલગ અલગ પ્રોપરાઇટર દેખાડી, અલગ અલગ લોકોને પાવર ઓફ એટર્ની હોલ્ડર બનાવી અને મેનેજર તરીકે અલગ અલગ લોકોને રાખી એક આખું એક સુઆયોજિત કાવતરું જાણે ઘડ્યું હોય તેવી રીતના એ લોકોએ લોકો પાસેથી ગોલ્ડ લીધેલ છે અને એ જે ગોલ્ડ લીધેલ છે તેની સામે ગોલ્ડ લોન આપેલ છે. એ જ જે ગોલ્ડ લેવામાં આવેલ છે તેને અંડર વેલ્યુ કરીને ઓછી લોન આપવામાં આવે છે. જ્યારે એની સામે ફેડરલ બેંકની અડાજણ બ્રાન્ચ ખાતે આ જેટલું પણ ગોલ્ડ લેવામાં આવેલું છે તે ગોલ્ડ ત્યાં ગીરવે મૂકવામાં આવે છે અને ત્યાંથી વધારે પ્રમાણમાં વધારે વેલ્યુમાં લોન લેવામાં આવે છે અને આ જે ડિફરન્સ છે એ તેમનો નફો છે. એટ the same time બીજી મોડસ ઓપરેન્ડી એવી સામે આવી છે કે જે લોકો પાસેથી જે ગોલ્ડ લેવામાં આવે છે તેમાં ઇન્ટરેસ્ટ રેટ ખૂબ વધારે રાખવામાં આવે છે અને એની સામે જ્યારે ફેડરલ બેંકમાંથી જ્યારે આ જ ગોલ્ડ, ફિઝિકલ ગોલ્ડ જ્યારે મૂકવામાં આવે છે ત્યારે એનું ઇન્ટરેસ્ટ રેટ ખૂબ ઓછું હોય છે. તો આજે 15% ધારો કે અહીંયા જે ક્લાયન્ટ્સ છે એમને આપવામાં આવતું હોય છે એટલો વ્યાજ દર છે, જ્યારે અહીંયા બેંક તરફથી લેવામાં આવે તો 8%, 9% અને 7.2% જેવી અલગ અલગ વ્યાજ દરે એમને આપવામાં આવે છે.
વધુમાં થોડા મહિના પહેલા તામિલનાડુ બેંકના 17 કરોડ રૂપિયાના લોન કૌભાંડમાં તુષાર ભીમાણી, રાકેશ તેમજ પ્રકાશ કરેડ પકડાયા હતા. જેમાંથી તુષારે આગોતરા લીધા હતા તો રાકેશ જામીન પર છૂટ્યો હતો. પ્રકાશ હાલ લાજપોર જેલમાં છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.